નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત રાજ્યમાં ઓબીસી સમાજમાં 146 જાતિનો સમાવેશ થાય છે, જેમાં ભારત સરકારના નીતિ નિયમ મુજબ ગુજરાતમાં ઓબીસી સમાજને 27%ની અનામત ફાળવવામાં આવેલ છે. વસ્તી આધારિત જાતિ પ્રમાણે ઠાકોર કોળી સમાજની વસ્તી મોટી સંખ્યા છે, બાકી અન્ય જાતિની સંખ્યા ઓછી છે. માનનીય લોકસભાના કોંગ્રેસ પાર્ટીના સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોરે માનનીય વડાપ્રધાન તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવી જાતિ આધારિત ગણતરી કરી પછી વધુ જે જાતિ ઓબીસીમાં હોય, ઓછી હોય તે પ્રમાણે વિભાજન કરી ટકાવારી અનામતની ફાળવણી કરવી જોઈએ. જે લડતમાં ઠાકોર કોળી સમાજની વસ્તી મોટી હોય, જેથી અમારી માંગણી ગેનીબેન ઠાકોરની લડતને ટેકો આપીએ છીએ. લડત માટે જે કંઈ પણ સહયોગ કરવો પડે તે કરીશું. તેમ અમરેલી જિલ્લાના સમસ્ત કોળી સમાજના તાલુકા પ્રમુખ રવજીભાઈ મકવાણા તેમજ અન્ય સમાજના આગેવાનોએ મીટિંગ કરી સરકારમાં રજૂઆત કરવા માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવવામાં આવશે તેવું આજે સંદેશો જાહેર કરેલ છે. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
46 જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. સરકારશ્રીએ ઓબીસી સમાજ માટે સરકારી નોકરીઓ તેમજ અન્ય લાભો માટે 27% અનામત ફાળવેલ છે. જ્યારે 146 જ્ઞાતિઓમાં જો જાતિની ગણતરી કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર કોળી ઠાકોર સમાજની વસ્તી ખૂબ જ મોટા પ્રમાણમાં છે. અન્ય જાતિઓ પણ આ સમાજમાં થોડા થોડા ટકાવારી પ્રમાણે ઓબીસીમાં સમાવેશ થાય છે, પરંતુ કોળી ઠાકોર સમાજને જે ઓબીસીનો લાભ મળવો જોઈએ તે પૂરતો લાભ મળતો નથી. જે કારણે ગુજરાત રાજ્યના પાર્લામેન્ટ બોર્ડના લોકસભાના સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરે થોડા દિવસ પહેલાં જ માનનીય મુખ્યમંત્રી તેમજ માનનીય વડાપ્રધાનશ્રીને ઓબીસીની ફાળવણી જાતિ આધારિત ગણતરી કરી અને કોળી સમાજ, ઠાકોર સમાજ કે અન્ય સમાજને ભાગે પડતી ઓબીસીનો લાભ આપવો જોઈએ. તે માટે આજે ગુજરાતની અંદર કોળી અને ઠાકોર સમાજ જાગૃત થયા છે અને પોતાને જે લાભ મળવો જોઈએ તે લાભ માટે હાલમાં ઝુંબેશ ચાલુ કરી છે. જેના ભાગરૂપે આજે અમો ચિત્તલ સમસ્ત કોળી સમાજ અમને જે ઓબીસીનો લાભ મળવો જોઈએ તેના માટે અમે પણ આ ઝુંબેશમાં સહયોગ આપીએ છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે પત્ર વ્યવહાર કરી અમારી રજૂઆત પહોંચાડશું અને ઓબીસી સમાજની અંદર જે પણ જ્ઞાતિઓ આવે છે તે જ્ઞાતિઓની ગણતરી કરી અને જે ભાગે પડતી વધુ જે સંખ્યા જે જાતિની હોય તે પ્રમાણે ઓબીસીની વહેંચણી કરવી જોઈએ તેવી અમારી માંગણી છે. આ બાબતે અમે રજૂઆત કરીશું તેવી અપેક્ષા અને અમારો સમાજ આ બાબતે પૂરેપૂરો સહયોગ આ લડતમાં આપીશું. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ, જય માંધાતા.